નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા છે. આપનું હાર્દિક હાર્દિક ને હાર્દિક હાર્દિક સ્વાગત છે.
ઢોલીને શું કેવું?
જય માં સોનબાઈ બધાઈને. ભાઈ, આજે થઈ ગઈ છે મકર સંક્રાંતિ ખીહેર આપણા ગામડામાં કહે છે.
એના આમ જો.
અને ભાઈ, મસ્ત મજાના હવાર હવારમાં જાગી ગયા છીએ અને દીવા કરી અને પછી જ તે સા ગળે ઉતરે ત્યાં સુધી મજા ન આવે, તો આપણે ધૂપ દીવાને બધું કરી લીધું છે અને મસ્ત મજાના આવી ગયા છે ચા પણ પીવા. અને અહીંયા અત્યારે શું બને છે મમ્મીજી?
બને છે માંડવી પાક.
સરસ, માંડવી પાક મસ્ત મજાનો બને છે મિત્રો. ને આપણે અત્યારમાં છે ને થોડોક ચા પી લઈએ, કારણ કે ચા વિના મને ચેન પડે નહીં એવું છે. ગામડામાં જે રહેતા હોય ને એને ચા ન પીવે ને તો તેનો દિવસ ન ઉગે. હાલો ચા પીવા તમે પણ. મિત્રો, ગામડાની જે મજા છે ને એ હાસી મજા આવડી આ જ છે. જોઈ લો, અત્યારમાં ઢોલીના ઢોલ તમને સમજાતા હોય, ઢોલને હરણાયું બાપા જેમ કે બધા વગાડવા આવી જાય. અત્યારમાં આનંદ ઉત્સાહ હોય છે. તમારે સિટીમાં આવે કે નથી આવતા એ જરાક કોમેન્ટ કરી દેજો, કારણ કે સિટીનો આપણને અનુભવ નથી. બાકી ગામડાની અંદર જોઈ લો ભાઈ, આગળ આવવાના છે. આપણે ત્યાં હોત ને આપણે પણ અહીંયા આવશે વગાડવા અને બાકા ઝીકી બોલાય છે. ને અત્યારમાં જો ભાઈ, મમરાના લાડવા બનવા મળ્યા છે ને થોડા ઘણા તો બની ગયા છે.
મમ્મી લાડવા. અમારે ગામડામાં મોટા મોટા હોય,
મારા મમ્મીજી કે મારા ગામડામાં મોટા મોટા ઓય.
નકર એક આવે પંડે ઉકલીએ નહીં ભાઈ.
સારું, હા, એકાવે પંજા ન ઉકલે. એકચ્યુઅલી તમારો ભાઈ વાંઢો છે, વાંઢો વાંઢેસ. મિત્રો, અમારા આવતા દિવસો છે. મોરલો આવ્યો અમારી ઘીરે. ભાઈ ભાઈ સોખા ખાવા આવ્યો ભાઈ. વાહ વાહ વાહ, મજા આવી ગઈ હો ભાઈ. આવા અમુક અમુક ગામડાની આ મજા છે ને એ આજ મજા અલગ છે. કારણ કે જુઓ, હાવ આમ કેમ આમ કાંઈ છે બીક મોરલાને, નકર બાકી તમે જોતા હોય તો ગમે ત્યાંથી આપણે મોરલો ઉડવા મળે, બાજુમાંથી વયું જાય. જો ઓલપણેથી સિંગ દાણા નાખે છે ને એટલે થોડોક ભાગી ગયો તો. જો અહીંયા સિંગ દાણા નાખ્યા છે, અહીંયા જાય તો સારું. આ જો સિંગ ખાય છે રેડી. વાહ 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 ભાઈ ભાઈ, મજા આવી ગયો ભાઈ. આજ મોરલો આવી ગયો. મોરલા તારો એ થોડી ઘણી તારો દેહ સાડી દો કંઠ. વાહ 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 વાહ, કાંઈ ઘટે નહીં. મિત્રો, મસ્ત મજાનું છે ને બની ગયું છે. સેવડો બની ગયો છે, પછી તલ હાકળી બની ગઈ છે અને માંડવી પાક પણ બની ગયો છે.
હરખ્યો દે.
તો તમે જોવું છે તો જોવો કેમ ભાઈ.
આમ ઢેફલી પાડીને આમ હરખ્યો દે.
પણ મમ્મીજીએ બનાવી નાખ્યું છે અત્યારમાં ચોનલમાં. એ મારે તો મટડાવાળી હોનલમાં ને અહીંયા હોનલમાં.
કારણ કે મારા માતાશ્રીનું નામ છે ચોનબાઈ બેન, એટલે મારે તો હોનલ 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 હોનલ, એક મઢડાવાળી હોનલ ને એક ઘરે વાળી માં, જન્મ દેનારી જન્મ દેનારી માં ચોનબાઈ, એવું છે. તો આજે ભાઈ એવું છે, એકાદશી છે ને એકાદશી રેવી છે, તો જોઈએ હવે હું થાય છે હું નહીં. ને પાછા ખીહીરમાં બધા નાવાની ના પાડે, એમ કે પુણ્ય વ્યૂ થાય, તો હાથ પગ ધોવાની વાતો કરાય છે.
મારે આ બાજુ.
તો જોઈ છે હવે હું છે હું નહીં, હું કન્ફ્યુઝ છું. મિત્રો, વાગી ચૂક્યા છે અત્યારે 2 અને લાઇટ એ છે નહીં. સવારની લાઇટ વહી ગઈ છે, હજી આવી નથી. આપણે પાવર બેંકની અંદર ચાર્જિંગ ઘડી કર્યું હતું ને ફોન જોયો હતો ને એવું બધું હતું. 57% છે ફોનમાં, પાવર બેંકમાં, અને ફોનની અંદર 80% થઈ ગયું છે. તો મેં કીધું ઘડીક સૂઈ જઈએ, તો હવે આરામ કરી જઈએ. 2 વાગ્યા છે, કેટલા વાગે જાગી જોઈ. સારું, તો ઘડીક આરામ કરી જઈએ છે, મજા આવે ને. હલો, જોડાયા રહીજો, મળીએ ટૂંક સમયમાં. મિત્રો, આપણે જાગી ગયા હતા 3 વાગ્યા ને 3 વાગી ગયા 6:30. પબજી રમવા ચડી ગયા હતા મસ્તીના, અને હેડીનો હાઠો હાલો ખાવા, મસ્ત મજાનો કાળો કાળો છે ભાઈ હેડીનો હાઠો. ને એની સાથે આપણે હવે વ્લોગને અહીંયા પૂરો કરી નાખીએ તો કેમ રહે? તો કરી નાખીએ. હાલો, આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી જાય એક નવા વ્લોગમાં. ત્યાં સુધી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યા હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરો ને તમારા મિત્રોને વિડીયો શેર કરો. તમારે જાઓ નાના માણા આગળ આવે. હાલો ગાય ગા, સબસ્ક્રાઈબ કરીને તમારા મિત્રોને વિડીયો શેર કરો. મળીશું એક આવા મજેદાર વિડીયોની અંદર. ત્યાં સુધી જય માતાજી, જય મા સોનલ, હર હર મહાદેવ, બાય બાય.